અરવલ્લી જિલ્લામાં ગઈકાલે મધ્યરાત્રિએ ભારે વરસાદ વરસતા લાક ડેમમાંથી ધામણી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ધામણી નદી પાસે ઇન્દિરા નાગરીમાં પાણી ઘૂસી ગયા હતા. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે તંત્ર દ્વારા અમને કોઈ જ પ્રકારની જાણ કર્યા વગર નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ભારે વરસાદને કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગમે ત્યારે ઘર છોડીને ભાગવું પડે તેવી સ્થિતિ છે. Story report by Rakesh Jhala, Aravalli.
ગઈકાલ મધ્યરાત્રિથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે બાયડ તાલુકાના વિવિધ વિસ્તારોમાં વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તા તૂટી ગયા છે, ડીપ તૂટી ગઈ છે અને ઘરોમાં પાણી પણ ઘૂસી ગયા છે. હાલ આપણે આવી પહોંચ્યા છીએ બાયડ તાલુકાના ડેમાઈ ધામણી નદીમાં, જે મધ્યરાત્રિએ ભારે વરસાદ થતાં લોક ડેમમાંથી પાણી છોડતા અહીંયા જે ઇન્દિરાનગરમાં પણ પાણી ઘૂસી જવાની શક્યતાઓ છે. અહીંના જે સ્થાનિક લોકો છે એમની સાથે આપ વાત કરી છે. હાલ કેવી પરિસ્થિતિ છે ઇન્દિરાનગરમાં? પાણી
પાણીનું બહુ જ પાણી આવે,
પાણીમાં સમસ્યા વધી ગઈ પાણીની.
પાણીની
હમ ના પાણી ઘરમાં પેસી જાય એ પોઝિશન છે.
સ્થાનિક લોકો જણાવી રહ્યા છે હજુ પણ વરસાદ વરસતા ઘરમાં પાણી ઘૂસી જવાની શક્યતા છે. અહીંયા એક બીજા ભાઈ છે, તેમની સાથે વાત કરીશું.
પાણી અચાનક છોડે છે. અમારે પોઝિશન એવી છે કે વ્યવસ્થા નથી નથી અને પારોય બનાવતા નથી અને અચાનક નાહવાનું થાય છે.
પાણીની અહીંયા કોઈ વ્યવસ્થા નથી.
અમારે બધું બહુ પ્રોબ્લેમ છે બહુ.
કોઈ જણાવીને પાણી અહીંયા છોડતું નથી, કોઈ જણાવીને અહીંયા પાણી છોડતું નથી, અચાનક પાણી છોડી દેશે. અહીંયા કોઈ જણાવતા હોય કે સામેથી ફોન કરીને કહેતા કે ભાઈ પાણી છોડવાનું, તમે ગામ ખાલી કરજો, એવી રીતે કોઈ પાણી જણાવતા જ નથી અને અચાનક પાણી છોડી દેશે. અમે નાના ગરીબ માણસ, નાના કોઈને ઘર કોઈ બીના એવા નાના મોટા ઘર છે અને આટલા નાના નાના છોકરાઓને લઈને અમારે ક્યાં જવું એમ? પાણી અચાનક છોડી દેશે.
તો અહીંના જે સ્થાનિક લોકો છે તે જણાવી રહ્યા છે કે તંત્ર દ્વારા કોઈ પણ જાતની જાણ કર્યા વગર લોક ડેમમાંથી અચાનક પાણી છોડાતા આ લોકોને હાલાકીનો સામનો ભોગવવો પડે છે. અહીંયા જે નાના નાના બાળકો હોય તે લોકોને અડધી રાતે તંત્ર દ્વારા આકસ્મિક પાણી છોડવામાં આવતા બહુ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાકેશ ઝાલા, મા ન્યૂઝ, અરવલ્લી.